નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai Tarang news channel પર.
સુરત શહેર પોલીસ ઝોન બે દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન અને લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેર પોલીસ દ્વારા ભાઠેના કમ્યુનિટી હોલ ખાતે લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વ્યાજખોરો સામે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે, ત્યારે લોકોને સસ્તા વ્યાજે લોન મળી રહે તેવા પ્રયાસો સુરત પોલીસ દ્વારા કરવામાં આવ્યા હતા. લોકો વ્યાજખોરોના ફંદામાં ન ફસાય માટે એક વિશેષ અભિયાન અને લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનની અંદર મોટી સંખ્યામાં વેપારીઓ અને મધ્યમ વર્ગના લોકો જોડાયા હતા. જેમને લોનની જરૂર હતી તે લોકોએ સ્થળ પર જ ઓછા વ્યાજે લોન મેળવી હતી અને લોન મેળાના આયોજનમાં સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ, વાબાંગ જામઈર સાહેબ અને અન્ય પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સ્થાનિક લોકોને બેંકના ચેક માધ્યમથી લોન અપાવી હતી અને પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું, તમારી આજુબાજુમાં અથવા તમારી સાથે વ્યાજખોરોનું દબાણ હોય તો જરા પણ ડરવાની જરૂર નથી. Reporter Vijay Makwana, Mumbai Tarang news, Surat.
Zone two Surat શહેર દ્વારા એના વિસ્તારમાં આવતા તમામ પોલીસ સ્ટેશનોના એક લોક દરબારના આયોજન કરવામાં આવે- આવેલા છે, જેમાં વ્યાજખોરોથી લોકોને બચાવવા માટે જે રીતે જો લોકો નાની નાની સમસ્યાના લીધે જો એ લોકો મોટા અ, વ્યાજ ઉપર જો પૈસા લે છે વ્યાજખોરોથી, એનાથી કેવી રીતે અલ્ટરનેટ એના બીજા શું આમાં મદદ કરી શકીએ, એના ધ્યાનમાં રાખીને જો સુરત શહેરમાં સિવટેક્સ કોઓપરેટિવ બેંક, જેના ચેરમેન શ્રી કમલભાઈ તુલસિયાન છે, એના એની પૂરી ટીમ અને આજે અમારે પોલીસ અધિકારીઓની ટીમ, એના સંયુક્ત ઉપક્રમે બધા આજે અત્યાર સુધી બાવીસ જેટલા લોકોના પંદર લાખ રૂપિયાના ચેકોને વિતરણ કરવામાં આવેલા છે. જેમાં ખાસ કરીને આ બધા લોકો જો કોઈ અ, રે- રેકડી લગાવે છે, કોઈ શાકભાજી વેચે છે, કોઈ નાના જરીને કામ કરે છે, કોઈ એસએમસીમાં કોઈ સફાઈ કામ કરતા હોય, એના કોઈ બિઝનેસ માટે પૈસાની જરૂરિયાત હોય, આ પ્રકારના અલગ અલગ જો જરૂરિયાતમંદોના એક લાખ સુધી તકના રકમના આ કુલ પંદર લાખ રૂપિયા જો બાવીસ લોકોમાં જો વિતરણ કરવામાં આવેલા છે અને સો જેટલા લોકો અત્યારે જો એ ફોર્મ અપ્લાય કરેલા છે, જેના અત્યારે બેંક તરફથી પ્રક્રિયા ચાલે છે, જે એના પર જો એ પૈસા મળશે. જો એ મૂળ.